Friend, જય શ્રી કૃષ્ણ, welcome back to Panchal family blog. તો ફ્રેન્ડ્સ, આજે આખી ફેમિલી જીએ જીએ નિકોલ મેળાવાળી મેલરી માના ત્યાં પ્રસંગ છે રમેલ. તો અત્યારે પ્રસાદીનો ટાઈમ છે, તો પ્રસાદી લેવા જઈએ છીએ. જો બધા તૈયાર થઈ ગયા છે. વિશાલ જુઓ, પપ્પા જુઓ, અમિત મામા લોકો આવે જ છે, નીકળી ગયા છે લોકો.
તો અમે જઈએ જ છીએ.
અને મમ્મી અહીંયા જુઓ ઊભી છે, કોની રાહ જોઈને ઊભી છે?
પપ્પાની.
હા રહ્યા પપ્પા તો. જાઓ ને ભાઈ, હેડો ને. લોક કોણ મારશે?
લાઈટ બંધ કર દે.
કઈ રૂમની બંધ કરી દઉં? ઓકે ફ્રેન્ડ, ચલો મળીએ છીએ ત્યાં જઈને અને તમને લોકોને બધું વ્યૂ બતાવીએ. મંદિર બહુ જોરદાર શણગાર્યું છે. આપણે બ્લોગ બનાવવાનો છે. આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ ફ્રેન્ડ્સ. હવે અમિત મામા, વિજય મામા અને બધા આવે છે, તો એમની રાહ જોઈએ છીએ. વિશાલ લોકો જો વેઇટિંગ કરે છે. શરદી થઈ ગઈ છે.
આ વિશાલને પેલું રમકડું લેવું.
હા તો જો મમ્મી
વિશાલને રમકડું લેવું,
ચલાય, સેલ માર, એના કરતાં આપણી ચલાય.
પેલું રમકડું લેવું આને, પેલું ફુગ્ગો.
<laughs> આ ફ્લેટ જુઓ, જોરદાર લાગે છે ને ફ્લેટ. ચલો અમિત મામા લોકો આવે છે, રાહ જોઈએ એમની. વિજય મામા આવી ગયા છે બ્લોગમાં. હવે અમિત 70-80 લાડવા ખાઓ, હું જોઉં
70-80 લાડવા ખાવા. હવે હું પ્રીત આવ્યો. ના નોમનો
જી વાળું દેરું આવ્યું. ચોખા ચોખા જીના લાડવા ખાનારું દેરું આવ્યું.
કેવું દેડું. એટલે આ લોકો કેટલે રહ્યા પણ
20 ગજરનો બાસુંદી.
શું કર્યું આ?
પગે લાગ્યો.
તો કરોડપતિ થાવ.
બહુ દિવસે મળ્યા.
મજામાં? જો મામી આવી ગયા છે બ્લોગમાં.
હાય, welcome to Panchal family.
અરે આવો, હા
અલે કેમ તમે દેખાતા નતા સમૂહ લગનમાં?
મીટિંગ ચાલુ થઈ ગઈ છે આ લોકોની
અલે હું આવી હતા, પણ એના પછી હું આવી હતી, કેમ દેખાડા જ નહીં ને?
મીટિંગ ચાલુ થઈ ગઈ છે.
ના, હું તો એક જગ્યાએ બેસી ગઈ, બેસી ગઈ.
એ નહીં આવ્યો.
મજામાં?
ચાલુ જ છે.
ચાલુ જ છે બ્લોગ તો ચાલુ જ હોય ને.
એ ના આવે એવું બને.
કીશું અલે આ રહ્યું જો, ચાલુ જ
મજામાં.
કિસ્સો, અમે તારા બ્લોગ જોઈએ છીએ હો.
છે. જો જો નહીં ચાલુ કે તો ખરી. હેલો મિત્રો બોલ બોલ બોલ, હેડ
હાય ગાઈસ, શું બોલ? ચાલ.
આને બોલાય, આને
બોલજે, આમાં બોલજે.
આ તો બોલશે, બોલ કે. હાય ગાઈસ.
શરમ આવી, શરમ બહુ આવે. એ આવો, એ આવો, એ આવો અંકિતભાઈ આવો.
બેડી લાવવાના, બેડી લાવવાના.
બ્લોગ હારા બનાવો છો, અમે તમારો બ્લોગ જોઈએ છીએ.
બરોબર.
આ બનાવે છે બાજરીનો રોટલો અને Maggi, Korean popcorn, Korean popcorn. તું જાણે કઈ બોલતો નહીં, ખાલી ખાલી તું કઈ બોલતો નહીં ને ખાલી ખાલી દેવા દેજે, તું કઈ બોલતો નહીં.
ઈશારાથી વાત કરી. પ્રીતની બોબડી માતા હે.
ચલો એડો એન્ટ્રી લઈ લઈએ હવે. એ ચલો ને લે હવે.
આને લે, આને લે, બોલો.
એ આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, દર્શન કરવા આવ્યા છીએ ઉપર. મંદિરનો લોક તમને લોકોને બતાવું, જુઓ. જોરદાર શણગાર્યું છે ને. તો ત્યાં લાઈન સર બધા બેસી ગયા જમવા.
ઊંધિયું સરસ બનાવ્યું ભાઈ.
ઇન્વિટેશન તો હાલ ખાવામાં, ઇન્વિટેશન તો હાલ ખાવામાં.
બધા બહેનો ખાલી, ભાઈઓ નહીં, ખાલી બહેનો.
અલ્યા ભાઈઓ ને બહેનો કે બધા જોવા.
બહેનો ખાલી.
આ તો જો ખાવામાં ચાલુ કરી દીધું છે. એટલી બધી ભૂખ લાગી છે? હે, એટલી બધી ભૂખ લાગી છે?
બહુ ભૂખ લાગી.
હવે ચાલુ કરી દીધું મેં.
બુવાજી ક્યાં છે? દેખાતા પ્રીત બુવાજી.
કાકા, ખાવાનું કર ભાઈ.
પારેખને ભૂખ લાગી હોય દબાઈ.
ના, એ હમણાં પેલા સતીશભાઈ ભુવાજીની વાત કરે ને તો એવું ના
વાહ ભાઈ વાહ, ભુવાજી આયા. એ જય મેલડીમાં ભુવાજી.
એ તમારે ના હોય લ્યા, તમે તો ઇજ્જત કાઢો ભુવા.
એ ભુવાજી, જય મેલડીમાં. એ
અરે આજુ હાલ તો બધું કર્યું.
આશીર્વાદ આલજો, દાબા દબાઈ.
તૈયાર કેવો થવાનું? હા, તમ તાર ઘરનું જ છે.
તૈયાર કેમ નહીં થયો?
હજુ બાકી છે બકા તૈયાર થવા.
કેમ બાકી?
હજુ વાર છે. કેટલા વાગ્યા?
હું પહેરવાનું?
પઠાણી.
એ ઓ પઠાણી પહેરવાની છે ભાઈ, પઠાણી.
રોકાજો ભાઈ, રાતે રાતે રોકાજો. આખી રાત આપણે જલસા કરવાના. રાતે ઢોકળાનો નાસ્તો એટલે જ રાખ્યો, લાઈવ ઢોકળા રાખ્યા.
આ ભુવાજી બ્લોગ જોવે ને તો કે આ બધાને એમ કે રોકાણ જલસા જ કરવાના.
આપણે બધું જ છે, બધું જ છે આપણે, બધી સુવિધા.
મને પ્રોબ્લેમ છે આપણે બેન.
એ તારે દર્શન જેવું થઈ ગયું છે એમ.
અમે તો પહેલા આવીને એ જ ગોતવાનું,
આપડે સૌ ઉપર ચાર બાપ ત્રણ બાપ
પહેલા આવીને એ જ ગોતવાનું. હું સેવા થાય છે બાકી, હું સેવા થાય છે જોતો ખરી, સેવા થાય છે જોરદાર હો.
કરવી પડે બૈરાની સેવા.
મારી ઉજ્જૈન હોજડાની મેલડી તમને આવડાનો સગવડ વજો હવેડાનો ગાનેરો દાયરો જો. આવજે મારી ચામુંડ દમણ.
આવીના વખતનો આ ધરતી પર પૂજાય એટલો દેવ તમને, આ ધરતી પર વખણાય એટલો તેતરી કુટી દેવાનો તમને. અને સમરીએ આપણી મઢમોચીની માતા તમને, આ ધર્મ ધરતીની પુનઈ તમને, આજના આનંદ તમને, ધર્મ ધરતીના દેવ તમને.
બાપો રાજુભાઈ બાપો.
હે જોડી ગલાલણનો મેલડી, તમે બાર મઢીનો દારૂ પીધો હોય, બની તમે ગુજરાતના મારા દારૂ મેલડીનું આવું હોય.
તને ડાબી હંભારીએ અને ગોડે તું જમણ્યો જવાબ. બોલાઈએ ડાબો જવાબ. મારું ગરીબનું માવતર ઉતરી પડે. બાપા બાપા.
આમાં આ માઇક મારી બાજુ કરો, ભુવાનો અવાજ માઇક કરતા મોટો છે. શું મેળ આવવાનો તો રોહન, રોહન.
આવજે મારી શિકોતરના પ્રભુ, બે ઘડી વાર ઉતરી પડજો જગો. બાપો શિકોતર બાપા, આઈ આઈ. મામા, મારી શિકોતર આવી, મારી મેળવવાની ઓ વાજ્યાર મેર વાળા ઢોલ માતા મઢડો તારો ખો. વાજ્યાર મેર વાળા ઢોલ માળી મઢડો તારો ખો. દેખાણી આ દુનિયા, આ વાતો બધી જૂઠી, બંધ રાખી મારી મુઠ્ઠી, કોઈ કશે ના લૂંટી. દેખાવની આ દુનિયા, આ વાતો બધી જૂઠી, બંધ રાખી મારી મુઠ્ઠી, ના કશે કોઈ લૂંટી. એ વાગ્યા રમેલ વાળા, રમેલ વાળા, રમેલ વાળા, વાગ્યા રમેલ વાળા ઢોલા માતા મઢડો તારો ખો. ભલે રમે ને માં, ભલે રમે, આજ મારી મેલડી ભલે રમે.
અને મારા વાલા માનીતા ભાઈઓ બેઠા છે. ભાઈ, ભુવાગીરી મને આવડતી નહીં, હું તો ભુવા બનાવું. મને ભુવા પાણી આવડતી નહીં ભાઈ, એટલે તમારા જેવું બોલતા આવડે નહીં, બરોબર? એટલે કદાચ કોઈ ભુવા હોય તો કે આ ભૂલ તો નવી નવી આવી છે, ભાઈ ભુવા પાણી આવડતી નહીં. પણ બોલો માં, બોલો બોલો. ઘણી ખમાયું મારી સભાને, મારા બેઠો છે આ બધો ભુવાઓને.
ઓ મેલડી, એસકે ભુવાજી શ્રી ભાઈ ભોળા ભાઈ જય ભાઈ, શીખી શીખી ભુવાના બના, તારા જેવી મેલડી કાંઠે ધૂણતી હોય એને બોલવાની જરૂર ના હોય, દુઃખના દાડા એના ઓગણે ના. તું બોલો તું બોલો એટલા મુખે મોતી ગર મારી લખમીઓ, એ વળતી વળું એટલા કોટે ઝેણા ઝેણા મોર બોલા. એ તું આવો તો ગંગા જમનાનો નિર્ણા વૈશાગરનો મોતી રો.
હા, મજા.
દિવ્યાબેન ચૌધરી, આવો આવો.
આવો આવો દિયાબેન.
લાઈટની જોડે.
શું કરું?
ત્યાં.
અમને તમે બહુ નડી રહ્યા છો, સાઈડમાં ખસો.
ઓ એ રે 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 રે, મારી છોટી નાની ચામુંડને બોલાવો આજનો. અરે મારી ચામુંડ ધૂણવા આવતી હોય. એ છોટી રે ડાકલા વાગ્યા ચામુંડ તારા, છોટી રે ડાકલા વાગ્યા. તમે સિગરેટ ના સટકા લેજો, તમે સિગરેટ ના સટકા લેજો. ગોજો પીધો બાબા, ગોજો પીધો, ગોજો પીધો રે બાબા, ગોજો પીધો, ગડા ગિરનારમાં ગોજો પીધો. અલા એ જોગી દાદા, એ જોગી દાદા, એ જોગી દાદા. મોજીલા મામા. સિગરેટના શોખીન મામા, સિગરેટના શોખીન રે, સિગરેટના શોખીન મામા, સિગરેટના શોખીન રે. મારા જાના લેરી રમવા આવો. શંકરનો શોખીન રે, સિગરેટનો શોખીન મોવો મોજ કરાય. ભજન વિના મારી ભૂખ નહીં ભાગે. સમરણ વિના મેલડી તન બન જાય માં, સમરણ વિના મારી તન બન જાય. મેલડી સૂતી હોય તો જાગ, મારી સૂતી હોય તો જાગ, હોના રૂપાનો તારો મોન પડો રતિયાળો.
પાછા બ્લોગમાં આવી ગયા છીએ આપણે અને બ્લોગનો એન્ડ કરીએ છીએ, કારણ કે બહુ લેટ થઈ ગયું છે. પપ્પા લોકો આરામ કરે છે અને જેક જુઓ અહીંયા આગળ. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ તમને લોકોને કેવો લાગે કમેન્ટ કરો અને મળીએ છીએ ફટાફટ એક પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.